ઝીંઝુવાડા પોલીસે નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને લૂંટ કરનાર ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગે આદિના ગામના એક ઘરમાં રેડ પાડી રૂપિયા 6,50,000નો મુદ્દામાલ પડાવી લીધો હતો. પીડિતના સંબંધીની મદદથી આ કાવતરું રચવામાં આવ્યું હતું. પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી મુખ્ય આરોપી રાજકુમાર સહિત સાત લોકોને ઝડપી પાડ્યા છે અને તેમને જેલ હવાલે કર્યા છે.
ગઈ તારીખ 12/8/2025ના રોજ ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ આદરિયાના ગામની અંદર સોનીનો વેપાર ધંધો કરતા નીતિનભાઈ છનાભાઈ સોની, કે જેઓ પોતાની દુકાન ધરાવી અને સોના ચાંદીનો વેપાર ધંધો કરે છે, તેઓના ઘરે કેટલાક ઇસમો આવેલા અને પોતે ઇન્કમટેક્સના ઓફિસર છે તે રીતની ઓળખાણ આપેલ અને તેઓને ડરાવીને ધમકાવીને તેમની પાસે કુલ્લે જ 6,50,000નો મુદ્દામાલ લઈ ગયેલા, જેમાં કેટલીક 1,30,000 જેટલી રોકડ રકમ હતી અને બાકી સોનાની ચીજ વસ્તુ હતી. જે અનુસંધાને ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયેલ અને આ તપાસ ઝીંઝુવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોસ્વામી સાહેબે હાથ ધરેલ અને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર આ ગુનો ડિટેક્ટ કરી નાખેલ છે. તપાસ દરમિયાન જણાઈ આવેલ છે કે ફરિયાદી શ્રીના મામાનો દીકરો, જે ડાકોર ખાતે રહે છે, રાકેશ સોની, તેણે પોતાના મિત્રો રાજકુમાર સોની, નંદુભાઈ રહે વડોદરા તથા મનોજભાઈ, રાકેશ મહેતા, મોહિત, બંટીભાઈ રહે અમદાવાદ તથા સુરત નાઓ સાથે ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલ અને પોતે જાણતા હોય કે આ કામના ફરિયાદી ખૂબ જ ડરપોક હોય, જેથી તેઓને ડરાવા ધમકાવવા સારું ડુપ્લિકેટ પિસ્તોલ પણ લાવેલા અને તેઓને કેસ નહીં કરવાનું ધમકી આપી અને તેમની પાસેથી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના કઢાવી લઈ ગયેલ. આ ગુનાના કામે ડિટેક્શન થતાં મોટાભાગના આરોપીઓ ઝડપાઈ ગયેલા છે અને તેઓને રિમાન્ડ પર લેવાની તજવીજ ચાલુ છે તથા 100% મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. તેમજ આ ગુનામાં વપરાયેલ મારુતિ વાન તથા સ્કોર્પિયો ગાડીને કબજે કરવામાં આવેલ છે.